Panchmahal ના શહેરના શહેરાના પાનમ ડેમમાં ઉપરવાસ અને કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદને કારણે પાણીની આવકમાં નોંધપાત્ર વધારો થયો છે. હાલ ડેમમાં એક લાખ છત્રીસ હજાર આઠસો પચીસ ક્યુસેક પાણીની આવક નોંધાઈ. રૂલ લેવલ એકસો સત્યાવીસ પોઈન્ટ છત્રીસ મીટર જાળવવા માટે ડેમના આઠ દરવાજા બાર ફૂટ સુધી ખોલી એક લાખ તેત્રીસ હજાર એકસો છપ્પન ક્યુસેક પાણી પાનમ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આગલા દિવસે આઠ હજાર દસ ફૂટ ખોલી એક લાખ તેર હજાર ત્રણસો ચોસઠ ક્યુસેક પાણી છોડાયું, પરંતુ આવકમાં વધારો થતાં દરવાજા વધુ ખોલવામાં આવ્યા. પાનમ ડેમની જળસપાટી હાલ એકસો સત્યાવીસ પોઈન્ટ વીસ મીટર છે અને ડેમ સત્તાણું પોઈન્ટ એકાવન ટકા ભરાયો છે. એક લાખ ક્યુસેકથી વધુ પાણી છોડાતા નદી કાંઠાના ગામોને વહીવટીતંત્ર દ્વારા સાવચેતી રાખવા માટે સૂચના આપવામાં આવી છે. પાનમ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. આસપાસના ગામના લોકોને સાવચેતી રાખવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે. પાનમ ડેમમાં ઉપરવાસ અને કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદના કારણે પાણીની આવકમાં વધારો થયો છે. હાલ ડેમમાં એક લાખ છત્રીસ હજાર આઠસો પચીસ ક્યુસેક પાણીની આવક નોંધાઈ. રૂલ લેવલ એકસો સત્યાવીસ પોઈન્ટ છત્રીસ મીટર જાળવવા માટે ડેમના આઠ દરવાજા બાર ફૂટ સુધી ખોલી એક લાખ તેર હજાર તેત્રીસ હજાર એકસો છપ્પન ક્યુસેક પાણી પાનમ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આગલા દિવસે આઠ દરવાજા એંસી ફૂટ સુધી ખોલવામાં આવ્યા હતા. ત્રણ એક લાખ તેર હજાર ત્રણસો ચોસઠ ક્યુસેક પાણી છોડાયું, પરંતુ આવકમાં વધારો થતાં દરવાજા વધુ ખોલવામાં આવ્યા. પાનમ ડેમની જળ સપાટી હાલ એકસો સત્યાવીસ પોઈન્ટ વીસ મીટરે છે.